તો બધા જોઈ લ્યો, બધાને જય સિયારામ, હર હર મહાદેવ, રાધે રાધે. તો આવી ગયા છે આપણે નવા બ્લોગમાં અને અત્યારે તો આપણે હે ને અહીંયા રાહ પીવા ઊભા રહી ગયા છે ભલેલા નીચે. એમની ગાડી પડી ઉની કમ આપણે માતાજી જવાને ને થોડું ઘણું કામ તો કરવાનું, તો મળ્યા ભાઈ ખંભાળિયાની અંદર. ચાલો કે આવી ગયા છે આપણે ખંભાળિયા, હું મારા મોટા પણ છોકરો. અને જાઓ ગાડીનું કરવાનું છે અહીંયા આપણે હરિભાઈ ત્યાં મળ્યા પછી આગળ. ચલો ગાઈસ, બધે મજામાં હશે. અને આપણે દાંત છે ને સાફ કરવા નાખ્યા. આપણા ગામના જ છે બેન ડૉક્ટર વિધિ ડાભી, નવા પરાઠા છે, જોઈ લ્યો બહાર. કોઈને પણ આવવું હોય તો વિજય સિનેમાની બાજુમાં, હા, વિજય સિનેમા આપણે. એટલે માટે કોઈને પણ આવવું હોય તો રેડી સાફ કરે છે, પેમેન્ટ ને બધું રેડી જ છે, માપે છે પ્રમાણે. તો આવો એટલે સારું, બને એટલા દાંત સાફ કરાવે. મેં કીધું કે બને તો વધુ થોડુંક સાફ કરાવે, એટલે હું છે ખોટું આપણે ખાતા હોય બધું. અને તો મળ્યા પછી આગળ આવે. તો દોસ્ત, આપણે નીકળી ગયા છે, જો કામ થઈ ગયું આપણું, દાંત સાફ થઈ ગયા અને નીકળી ગયા છે દવા બવા લઈને. આપણે હવે ગાડીએ જવા દે ફટાફટ. બાકી તો ગાડી રેડી થઈ ગઈ આપણે દાદા, અને ફટાફટ આપણે ગાડી જવા દે અને મળ્યા તો પછી આગળ. તડકો બહુ થઈ ગયો, નીકળી ગયા વહેલા. આપણે ખંભાળે નીકળી ગયા હતા. જ્યાં આપણે નામ લખાયું આપણી ચેનલનું. અને આગળ સવારે આપણે જ્યાં ર પીધો હતો ત્યાં ર પીધો, કારણ કે ર એકદમ મસ્તીનો હતો ને એકદમ રેડી હતો. તો આવજો અહીંયા. હા, થોડુંક જ છે કુંવરિયાની પાટિયાની પહેલાં જો હોટલ દેખાય હતી, એની પહેલાં જ મસ્તીનો રસ છે, પીવા આવજો બધા. તો ફટાફટ હવે નીકળી જાય. વાગી ગયા, 1 વાગવા આવ્યો છે અંદાજે. ફટાફટ આપણે નીકળી જાય, મોડું ન થાય આપણે. હમણાં મોટા પણ છોકરો. તો તમે કોમેન્ટ કરી દેજો કેવું લાગ્યું આપણે આ નામ લખ્યું અહીં. તો મળ્યા પછી આગળ. હાલો ગાઈસ, આવી ગયા છે આપણે જામપરના બાબુ ભલારા મંદિર છે અહીંયા. ઓહો, બહુ શાંતિ, તડકો એવો ને શાંતિ એવી છે, જોઈ લ્યો, એકદમ મસ્તીનું છે બધું. હનીખમને અહીંયા અમે ને પહેલાં બહુ આવ્યા ચક્કર મારવાને, રખડવાને. જોઈ લ્યો, હું દેખાડ દઉં અંદરથી. એ બોલું બધું ભગવાન. જોઈ લ્યો, આપણે આવી ગયા અંદર. જોયું? જોઈ લ્યો, આ નિકમ જો બધું રેડી છે. આ બાપાનો ફોન આવ્યો હોય ને, હવે વીડિયો જોયે ને પછી બાપાને ખબર પડી કે અમે બાબુ ભલા જામ પર આવી ગયા છે. એટલે એ લ્યો, આ બધું અત્યારે હુક્કલ આવે, ચોમાસામાં બહુ મજા આવે અહીંયા આવવાની. હાલો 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 બલુડિયો. તો ફટાફટ હવે પાછા નીકળી જાય, એટલે ભાઈ બાપુને બાપાને સપના રહી તો મળ્યા પછી આગળ. તો હાલો ગાઈસ, બધા મજામાં જશો અને આપણે કહેતા જઈએ ખંભાળિયા બાબુ ભાલારે જઈએ. અને હવે આમ જામ પર થઈને આપણે આવ્યા હોય અને હવે જો આપણે આપણા મહાદેવે ના આવી શકે તો આપણામાં તો ધૂળ પડે ને. તો ફટાફટ આપણે મહાદેવનું દર્શન કરી લઈએ.
તો ફટાફટ અંદર બેસીને દર્શન કરી લઈએ આપણે મહાદેવના અને પછી ફટાફટ નીકળી જઈએ. ઉપાધિ મારીએ આપણે. તો મહાદેવના દર્શન કરી લીધા છે આપણે. તો ફટાફટ હવે નીકળી જઈએ ઘરે એટલે વાંધો ના આવે. આપણે બાપાને કીધું નથી, હવે જોઈએ મેં લાગ્યું તો ઘરે જઈને કહી દઉં કે આપણે આમ થઈને આવ્યા, નકર વિડીયોમાં જોશે કે આપણે આમ થઈને આવ્યા એટલા માટે. તો બીજા બધું લિસ્ટ દીધો એનું. તો ફટાફટ આપણે નીકળી જાય. તો બધાને હર હર મહાદેવ. તો ફટાફટ. તો ભાઈ, આવી ગયા છે આપણે વાડીએ. આપણે એમ જો તમે કીધું મહાદેવે, ધારેશ્વર મહાદેવે જે આવ્યા અને શોર્ટકટ આપણી વાડીએ પકી ગયા છે. ને જો કેવું લાગે છે આપણી ચેનલનું નામ Divu ni moj ને આપણે આગળ લખ્યું કૃષ્ણ સદા સહાય તે. જય દ્વારકાધીશ, મહા દ્વારકાનો નાથ. તો બહુ મોજ કરી અત્યારે ખંભાળિયામાં અને આગળ બહુ મોજ કરે. તો ફટાફટ ડુંગળી ઉપાડે ને પછી ઘરે જઈને જમવાનું બાકી છે. મજા આવી ગઈ. બાપુ બધા કીધું તો નહોતો જાઉં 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 કરતો હતો, આની પછી મેં કીધું ચક્કર મારતા આવી. હવે અહીંયા આવ્યો તો ધારેશ્વર મહાદેવ જવું ફરજિયાત છે. ઓલો રસ્તો એ વાટો ના લીધો, કારણ કે એમાં કાંકરી હજી પથરાતી હતી ને પછી ગાડી અઘરી અઘરી લાગે, તો એના કરતાં આમાં નીકળી જાય ફટાફટ. તો ફટાફટ ડુંગળી ઉપર ને ઘરે ઘરે જવા દે. હવે પાછો ફોન આવ્યો ને તો હવે આપણે આવીએ કે તમે હજી તું ક્યાં છો, ઓલા ઘરે પૂગી ગયા તો કહી દે કે નીકળી ગયો. તો ફટાફટ ડુંગળી ઉપાડીને જવા દે. તો હવે આપણે આવી ગયા છે આપણે ઘરે અને જમી બમી લીધું ને હવે જો આપણે જે દાંત સાફ કરાવ્યા હતા એ માટેનું જે છે, આ છે લિક્વિડ. કોગળા કરવાના છે બે ત્રણ અને આ એમાં માથે કરીને પછી ટીપા લઈને મસાજ કરવાની દાંતમાં. જો દાંત એકદમ રેડી લાગે છે. તો થોડાક દી ટ્રાય કરીએ એટલે રેડી થઈ જાય, સફેદ ને મસ્તી થઈ જાય દાંત ખાવ ચોખા, તો ઉપાધિ નહીં. તો મળ્યા પછી હવે આગળ અને આવી ગયા છે દુકાન. હવે જવાનું પાછા વાળી વળી જવાને આપણે મકાઈ લેવા. તો મકાઈ લેવા જશું વાળીએ. જમી લીધું ગુવારનું શાક ને રોટલી, મજા આવી ગઈ છાશને. તો મળ્યા પછી આગળ. તો બધાય મજામાં જશો. તો આપણે પાછા આવી ગયા છે વાડીએ અને વાડીએ તો કંઈ કામ એવું હતું નહીં, પણ આપણે મકાઈ લેતા ભૂલી ગયા હતા, અહીં આવ્યા ડાયરેક્ટ. જો પાવાનો વિચાર હે તો પાઈ લેશું ને પછી આંબો વિચારે પાઈ લેવાનો, આંબો પાછું મેળ આવીએ તો. બાકી હવે મકાઈ ઉપાડવી છે, પણ વિચાર કરું કે હું કેમ મકાઈ ઉપાડવી. બાકી તમે મેં જેમ કીધું કે આપણી ગાડીમાં આપણે લઈ Divu ni moj આપણી ચેનલનું નામ લખી દીધું છે. બાપા ગયો ને, બાપા ક્યાં આવા આ લખાવાય નહીં કે હું કાઢી નાખી. મન મન મહિનો હે, શું કરે, રાખવા દઈએ કે ના દઈએ. બાકી આગળ આપણે લખ્યું છે કૃષ્ણ માતા. તો બાપા રાખવા દે. તો આ ફટાફટ એને કરી લે, નકર એના કંટાળો એવો આવીએ. જો આ બધું કરું કરી લે, પછી પાણી પાવાને, રીંગણ પાણી પાઈ લે, પછી મળ્યા કરકો. ચાલો ગાઈસ, આજે તો બહુ ટેન્શન થઈ ગયું આજે. જા હે ને આને હરખી કરી પણ નથી થતી. આ હે ને આની કમ લડી જાય, આની કમ કદી નથી પીસા આવતા. હવે જોઈએ આપણે શું થાય, ઘરે પૂગી જાય સારું. હવે કાલે તો બાપાને જ કહેવું કે આ તમે જ લઈ આવો, આપણાથી નહીં થાય હવે. અને ફટાફટ હવે ઘરે રહીએ, લાઈટ બી કરો. લાઈટ આવી હોય ને તો પાઈ લે, આપણે ક્યારે પાવાને ને ફટાફટ નીકળી જાય. તો જો મોટર ચાલુ કરીને પાણી પાઈ લીધું, રીંગણી પાવાઈ ગઈ છે. હવે ફટાફટ બંધ કરી દઈએ ને તો હે ને ગાજર વહી જાય ને તો ગાજર ખોદવા અઘરા બહુ પડી. એટલે જો ફટાફટ બંધ કરી દઈએ. તો અમારે ને આ બધું ચાપણ બધું જાય છે. જો આ કાઢી લઈને તો જ બંધ થાય, નકર બંધ ના થાય. આજ ખબર નહીં તમને દેખાડો બંધ ના થયું, હું પછી દબાવવું પડ્યું. તો ફટાફટ હવે ઘરે વહી જાય. વિચાર હે ને આવવાનું ના લઉં, નકર સાંજે. કાલે તો કરો શનિવાર હે ને, હા શનિવાર. કાલ બાપા જવાના સવારમાંથી વનાવે, કાલ તો આપણે જ રહેવાનું થશે. હવે દુકાને આપણે જ રહેવાનું થશે, કારણ કે ભાઈને જવાનું છે ક્રિકેટનું સિલેક્શન માટે. તો ભાઈને અને બાપા જશે. હવે સાંજે નક્કી થાય બાપા જશે કે હું જઈશ, મારું તો નક્કી નથી, કારણ કે આપણે જોયું નથી. વળી મોડા પૂગીને વળી સિલેક્શનમાં પત્તા ઠોકે તો એ આપણે મેળ આવે નહીં. તમારે આપણો ચાન્સ લાગતો હોય 3-4 વાર. મેં કીધું અને પહેલાં ગયા હતા, પણ તમે ભાઈને મજા ના રહી એટલે આવતો રહ્યો હતો. હવે આજે એક દી જવાને પછી 10 દી જવાનું થશે, તો મળ્યા પછી આગળ. ચાલો ગાઈસ, બધાને મજા જ હશે. અને આપણે અત્યારે છે દુકાને, વાગવા આવ્યો છે 9, તો ફટાફટ હિસાબ કરે છે બાપા, તો હિસાબ કરી અને નીકળી જઈએ આપણે. બાકી જો આ બટેકા હવે નાખી દેવાના છે, એટલા રહી ગયા. બાકી જો વખાર સાફ થઈ ગઈ બધી, અને તમને દેખાડ દઉં અંદરની વખાર બધી. વખાર અત્યારે અંધારા જેવું છે ને, બધું ચોખ્ખું થઈ ગયું, તમને દેખાડ્યું હતું. જો આ બધું જો એક દી થયો નથી ને તો બધું પૂરું થઈ ગયું. જો આટલું જ ક્યાં સુધી હતો આપણે કહેતો હતો, ક્યાં સુધી આપણે હતો. અને ફટાફટ લાઇટ બંધ કરી અને હવે બધું બંધ કરી દઈ. બાકી તો નવા હો તો આપણી ચેનલ લાઈક કરી, સબસ્ક્રાઈબ કરીને શેર કરી દેજો. અને તમને નવો બ્લોગ કેવો લાગ્યો તો ફટાફટ કોમેન્ટ કરી દેજો. અને હજી બાપાને આપણે કીધું નથી કે હું તો હવે જે બધા વયા જાય પછી કંઈ કે અમે આમથી ફરીને આવ્યા હતા. મને એમ થાય કે નથી કેવું કે વીડિયો જોતે ખબર પડે, એવું જોઈએ સરપ્રાઈઝ રાખે કે ના રાખે. તો મળ્યા નવા બ્લોગમાં. આ તો બ્લોગને પૂરો કરી દઈએ. બધાને જય શ્રી રામ, હર હર મહાદેવ, રાધે રાધે, બાય.